મૂળ ગુજરાતની ધ્રુવી પટેલે અમેરિકામાં મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો. ધ્રુવીને એક્ટ્રેસ બનવાનું સ્વપ્ન છે. અમેરિકાની કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમની વિદ્યાર્થીની ધ્રુવી પટેલે મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો છે. આ સિદ્ધિથી તે ખૂબ જ ખુશ અને ઉત્સાહિત છે. મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસ એ ભારતની બહાર સૌથી લાંબા સમય સુધી ભારતીય સ્પર્ધા છે. આ સ્પર્ધા જીત્યા બાદ ધ્રુવીએ બોલિવૂડ અભિનેત્રી અને યુનિસેફની એમ્બેસેડર બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તે ગુજરાતી એનઆરઆઈ છે. ધ્રુવી પટેલે ન્યૂજર્સીના એડિશનમાં તાજ પહેર્યા પછી તેની ખુશી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ જીતવું એ અવિશ્વસનીય સન્માન છે. તે એક તાજ કરતાં વધુ છે. તે મારા વારસા, મારા મૂલ્યો અને વૈશ્વિક સ્તર પર અન્ય લોકોને પ્રેરણા આપવાની તકનું પ્રતિનિધિત્વ કરે છે. ધ્રુવી કોમ્બેટ અને જીમ સ્પોર્ટ્સ પ્રત્યે રસ ધરાવે છે. તેને બોલિવૂડ ફિલ્મો જોવી ખૂબ ગમે છે. તે મૂળ ગુજરાતની છે. કોઈપણ સ્પર્ધા વિશે સૌથી સામાન્ય બાબત એ છે કે તેમાં ફક્ત એક જ વિજેતા હોય છે. મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસની આ સ્પર્ધામાં સુરીનામની લીસા અબ્દો અલ હકને ફર્સ્ટ રનરઅપ જાહેર કરવામાં આવી હતી. આ સૌંદર્ય સ્પર્ધાનું આયોજન ન્યૂયોર્ક સ્થિત ઇન્ડિયા ફેસ્ટિવલ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે અને તેની અધ્યક્ષતા ભારતીય અમેરિકન નીલમ અને ધર્માત્મા સરન કરે છે. નોંધનીય છે કે આ વર્ષે આ સ્પર્ધા તેની એકત્રીસમી વર્ષગાંઠની ઉજવણી કરી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.